નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. અમરીશ ડેર, મોઢવાડિયા અને કંડોરિયા હવે ભાજપમાં. કોંગ્રેસના ત્રણેય નેતાને પાટીલે ટોપી ખેસ પહેરાવ્યા. રાજ્યમાં હવે ઠંડીનો ચમકારો યથાવત. 13 શહેરોમાં તાપમાન 15 ડિગ્રીથી નીચું નોંધાયું. અમદાવાદમાં તાપમાન 13.3 ડિગ્રી નોંધાયું. આજથી ભવનાથમાં પરંપરા મુજબ મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ. 8 માર્ચ સુધી જામશે મેળાનો માહોલ. તંત્રએ પૂર્ણ કરી તૈયારીઓ. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કચ્છ જિલ્લાના પ્રવાસે 1000 કરોડના વિવિધ કામોનું કરશે લોકાર્પણ. વાત કરીએ વિગતવાર સમાચારની. આરોગ્ય વ્યક્તિના જીવનનું મૂળભૂત સુખ, તો સાથે માનવીના મૂળભૂત અધિકાર પણ, જે માટે કટિબદ્ધ છે રાજ્ય સરકાર. જી હા, સ્વાસ્થ્ય સંબંધી ખુશાલીને પ્રસરાવવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અનેક આરોગ્યલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સુપોષિત ગુજરાતની નેમ લીધેલ રાજ્ય સરકારનું આ તરફ વધુ એક પ્રયાણ એટલે ગુજરાત બજેટ 2024-25માં જાહેર કરાયેલી આરોગ્ય હિતની જોગવાઈઓ. પટેલની પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે જીવનના કોઈ પણ સુખમાં આરોગ્યની ખુશાલી પ્રથમ હોય છે, કારણ કે એક નિરોગી શરીર જ જીવનના દરેક સુખને સારી રીતે માણી શકે છે. ગુજરાત રાજ્યનું દરેક નાગરિક આ ખુશાલી સાથે સારી રીતે જીવી શકે તે માટે મક્કમ છે રાજ્ય સરકાર. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના નેતૃત્વમાં રાજ્યમાં અનેક આરોગ્યલક્ષી યોજનાઓ વહેતી થઈ છે. તે સાથે આરોગ્ય માળખું પણ સુદૃઢ થયું છે. કુપોષણને જાકારો અને સુપોષિત ગુજરાતનું સ્વપ્ન સેવતી રાજ્ય સરકારે ગુજરાત બજેટ 2024-25માં પણ આરોગ્ય હિતની અનેક મહત્વની જાહેરાતો કરી છે.
બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે.
નાણામંત્રી કનુ દેસાઈએ અંદાજપત્ર 2024-25માં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ માટે કુલ 20,100 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. વિવિધ યોજનાઓ દ્વારા ગુજરાતના લોકોના આરોગ્ય અને સુખાકારીમાં વૃદ્ધિ કરવા રાજ્ય સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત રૂપિયા 3,110 કરોડની જોગવાઈ કરી છે. મેડિકલ કોલેજો અને હોસ્પિટલ સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રોના બાંધકામ અને સાધનો સહિત સુવિધાઓ સુદૃઢ કરવા માટે રૂપિયા 2,308 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. સરકારી મેડિકલ કોલેજો, MNJ Institute of Ophthalmology Ahmedabad તેમજ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં નવા તબીબી સાધનો ઉપલબ્ધ કરાવવા માટે રૂપિયા 100 કરોડની જોગવાઈ કરી છે. એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે 108 ઇમરજન્સી સેવા હેઠળ 319 નવી એમ્બ્યુલન્સ માટે રૂપિયા 76 કરોડની જોગવાઈ કરાઈ છે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે રૂપિયા 60 કરોડની જોગવાઈ કરી છે. માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે હેતુસર હાઈ રિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓની સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલમાં રોકાણ કરી સારવાર આપવા માટે રૂપિયા 15,000ની સહાય અપાશે. તેમજ આશા બહેનોને રૂપિયા 3,000ની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન રકમ આપવા અંગેની નવી યોજના દાખલ કરવાનું સરકારે નક્કી કર્યું છે, જે માટે રૂપિયા 53 કરોડની જોગવાઈ કરાઈ છે. ગાંધીનગર, રાજકોટ અને સુરત ખાતે સઘન કાર્ડિયાક સારવાર મળી રહે તે માટે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરાશે, જે માટે નાણામંત્રીએ રૂપિયા 40 કરોડની ફાળવણી કરી છે. મૂકબધિર દિવ્યાંગો માટે સેન્ટર ઓફ એક્સિલન્સની સ્થાપના અર્થે રૂપિયા 10 કરોડની જોગવાઈ કરાઈ છે. અમદાવાદ જિલ્લામાં બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક 300 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવાનો સરકારે નિર્ધાર કર્યો છે, જેના માટે આગામી વર્ષ રૂપિયા 10 કરોડ ખર્ચાશે.
કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા 600 કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે Cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું.
કામદાર રાજ્ય વીમા યોજના હેઠળ 15 લાખથી વધુ કામદારોના પરિવારોને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા માટે રૂપિયા 221 કરોડની જોગવાઈ કરાઈ છે. વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે વિકસિત ગુજરાતનો લક્ષ્યાંક રખાયો છે, જેને પરિપૂર્ણ કરવા રાજ્ય સરકાર સક્રિયતા સાથે કાર્ય કરી રહી છે. નાણામંત્રી કનુ દેસાઈએ વિકસિત ગુજરાતનો આધાર મહિલાઓને ગણાવી છે, જેમના પોષણ અંગેની મહત્વની જાહેરાતો ગુજરાત બજેટ 2024-25માં કરાઈ.
અમદાવાદ જિલ્લાના બાવળા નજીક તથા સુરત જિલ્લાના કામરેજ નજીક 300 બેડની જિલ્લા કક્ષાની હોસ્પિટલ બનાવવા માટે સરકારે નિર્ણય કરેલ છે, જેના માટે આગામી વર્ષે રૂપિયા 10 કરોડની જોગવાઈ. મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે કુલ 6885 કરોડની જોગવાઈ. માનનીય અધ્યક્ષશ્રી, પોષણ સુધા યોજના હેઠળ 106 આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને ગરમ ભોજન આપવા માટે રૂપિયા 129 કરોડની જોગવાઈ.
કિશોરીઓના સર્વાંગી વિકાસ માટે પોષણ અને આરોગ્યલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. આ સાથે શારીરિક આરોગ્ય સાથે માનસિક આરોગ્યની દરકાર લેતી સરકારે મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન પૂરું પાડતા નવા 15 સેન્ટરો ખુલ્લા મુકાશે. આરોગ્યની ખુશાલી થકી જ રાજ્યનો વિકાસ, આ પ્રણ સાથે આગળ વધી રહી છે રાજ્ય સરકાર. તેથી તો કહેવાય છે, જન જનના આરોગ્યની દરકાર કરતી સંવેદનશીલ સરકાર. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો અમદાવાદમાં આવેલી સરસપુરના વિસ્તારમાં શારદાબેન હોસ્પિટલમાં એક ઘટના સામે આવી છે. સરસપુર શારદાબેન હોસ્પિટલમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે. તો હોસ્પિટલના બાથરૂમમાં દર્દીએ ગળે ફાંસો ખાધો. ટીબી રોગના દર્દીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. તો મહેશભાઈ નામના દર્દીએ આત્મહત્યા કરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરસપુર શારદાબેન હોસ્પિટલમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે. તો હોસ્પિટલના બાથરૂમમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે. ટીબી રોગના દર્દીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. તો મહેશભાઈ નામના દર્દીએ આત્મહત્યા કરી છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરસપુર વિસ્તારની આ ઘટના બની છે. સરસપુર શારદાબેન હોસ્પિટલમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા જોડાયા છે. દીપક, જણાવશો, સરસપુર શારદાબેન હોસ્પિટલની આ ઘટના સામે આવી છે, શું છે વિગતવાર આની માહિતી?
વિસ્તારની અંદર આવેલી આજે શારદાબેન હોસ્પિટલ છે કે જેના બાથરૂમમાં દર્દીએ આત્મહત્યા કરી હોવાનો જે ઘટના છે તે સામે આવી છે. છેલ્લા 4-5 દિવસથી સારવાર હેઠળ રહેલો આ દર્દી હતો કે જે અમદાવાદ શહેરના રખિયાલ વિસ્તારનો જ રહેવાસી છે અને તેને અગમ્ય કારણોસર બાથરૂમમાં જઈ અને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. સમગ્ર બાબતને લઈને હાલ તો આ શહેરકોટડા પોલીસ છે કે જેઓએ વધુ તપાસ છે તે હાથ ધરી છે. છેલ્લા 4-5 વર્ષથી જો વાત કરીએ તો આ દર્દી છે કે જે ટીબીના રોગથી પીડિત હોવાનું જે છે તે વાત સામે આવી છે અને છેલ્લા 4-5 દિવસથી આ દર્દી હતો કે જે સારવાર હેઠળ હતો, પરંતુ તેને બાથરૂમમાં જઈ અને આત્મહત્યા કરી હોવાની જે ઘટના છે તે સામે આવી છે અને જેને લઈને પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી શિવાની,
જી બિલકુલ, તો દર્દીના અત્યારે પરિવારજનો દ્વારા શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે દર્દીના પરિવારજનો છે તેઓના દ્વારા એક આક્ષેપ હોસ્પિટલ દ્વારા હોસ્પિટલની ઉપર પણ કરવામાં આવ્યો છે, કારણ કે હોસ્પિટલની અંદર જે વોર્ડની અંદર રહેલા સિક્યુરિટી ગાર્ડ હોય છે તો તેને લઈને તેઓના આક્ષેપ રહ્યા છે કે કોઈ સિક્યુરિટી ન હોવાથી આ દર્દી છે તે વોર્ડની બહાર નીકળ્યા હતા અને ત્યારબાદ તેઓએ આત્મહત્યા કરી હતી, તે આક્ષેપો છે તે થઈ રહ્યા છે. જો કે આ સમગ્ર આક્ષેપોને લઈને પોલીસ છે તેને પણ તપાસ હાથ ધરી છે, સાથે જ હોસ્પિટલના સત્તાધીશો છે તેઓએ આ સમગ્ર બાબતને લઈને મૌન સેવી રહ્યા છે. ત્યારે બીજી તરફ જો વાત કરીએ તો પરિવારજનો છે તે હોસ્પિટલની સિક્યુરિટીને લઈને અનેક આક્ષેપો છે તે કરી રહ્યા છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સરસપુર શારદાબેન હોસ્પિટલમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે. હોસ્પિટલના બાથરૂમમાં દર્દીએ ગળે ફાંસો ખાધો છે. તો ડીબી રોગના ત્યાં દર્દીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. મહેશભાઈ નામના દર્દીએ આત્મહત્યા કરી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ટીબી રોગના દર્દીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ છે. તો પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવાની સૂચના અપાઈ. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવાની સૂચના આપવામાં આવી છે. તો સંકલન આયોજનની બેઠકો કરી પ્રશ્નો બાબતે ચર્ચા સૂચના કરવાની આપવામાં આવી છે. તો સાથે પ્રશ્નોનું નિરાકરણ ના આવી શકે તો મુખ્યમંત્રી સમક્ષ લાવવાની પણ સૂચના અપાઈ છે.
તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી. તો કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ. પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવાની સૂચના અપાઈ. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે. હિતેન્દ્ર, જણાવશો, લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, શું છે વિગતવાર ત્યાંની માહિતી?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અત્યારે મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ જિલ્લા પ્રભારીઓને સૂચના આપવામાં આવી છે. એમના વિસ્તારના જે કંઈ 15 પ્રશ્નો હોય તાકીદે હલ કરવામાં આવે, કે જે કંઈ પ્રજાએ પ્રશ્નો રજૂ કર્યા હોય કે ધારાસભ્યએ રજૂ કર્યા હોય કે સાંસદોએ રજૂ કર્યા હોય, એવા તમામ પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક લાવવામાં આવે. જે શક્ય હોય, જ્યાં જરૂર પર રાજ્ય સરકાર, ક્યાંક ભારત સરકાર જરૂર છે તો એમાં પણ સરકાર મદદ કરશે, પણ તાત્કાલિક તમામ પ્રશ્નો નિવારણ થાય એ પ્રકારની મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે.
જો બિલકુલ, તો જે પ્રમાણે અત્યારે લોકસભા ચૂંટણીને ગણતરીના જ દિવસો બાકી છે, તેવામાં શું ભાજપ દ્વારા કોઈ એવી નવી રણનીતિ ઘડવામાં આવી શકે તેમ છે?
લોકસભાની ચૂંટણી 12 તારીખ બાદ ગમે ત્યારે જાહેર થાય તેમ છે, જે સાથે જ રાજ્યમાં ચૂંટણી આચારસંહિતા લાગી જશે. ચૂંટણી આચારસંહિતા લાગવાના કારણે પછી રાજ્ય સરકાર કોઈ પણ પ્રકારની નવી જાહેરાતો કે કાર્યક્રમો, ભૂમિપૂજન કે ઉદઘાટનો નહીં કરી શકે. એટલા માટે રાજ્ય સરકાર મહત્તમ કાર્યક્રમો, ભૂમિપૂજન, ઉદઘાટન કાર્યક્રમો શરૂ કરી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ 12 તારીખે ગુજરાત આવવાના છે, ગાંધી આશ્રમ મુલાકાત લેવાના છે. 12 માર્ચ એ ખૂબ મહત્વપૂર્ણ દિવસ એટલા માટે છે કે તૈયારીની પણ સમીક્ષા કરવામાં આવી છે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા જે બજેટમાં એલોકેશન કરવામાં આવે છે એનો માર્ચ એપ્રિલ મહિનાથી અમલ થઈ શકે એ પ્રકારની યોજનાઓ તૈયાર કરવા માટે ઝડપથી તૈયાર થઈ એનું અમલીકરણ થાય એ પ્રકારની સરકાર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે.
જો બિલકુલ, તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે આ કેબિનેટ બેઠક મળી છે, તો કઈ સૂચના મહત્વની આપવામાં આવી રહી છે?
મહત્વપૂર્ણ સૂચના એ છે કે જે ધારાસભ્યો, સાંસદો દ્વારા જે પ્રશ્ન રજૂઆતો કરવામાં આવી છે, જે વિસ્તારને લઈને ખૂબ મહત્વપૂર્ણ પ્રશ્ન, જે તે જિલ્લા લેવલના પ્રશ્નો હોય એનું નિરાકરણ ના આવ્યું હોય, કારણ કે જિલ્લા સંકલન સમિતિમાં પણ ધારાસભ્યો, સાંસદો એ કલેક્ટર કક્ષાથી પ્રશ્ન ઉકેલ આવતો નથી બન્યા હતા. એમના દ્વારા ખાસ એમએલએ એમપી સેલ પણ શરૂ કરાયો છે. એના દ્વારા પ્રશ્નો નિરાકરણ લાવવાનો વિભાગ દ્વારા પણ સમીક્ષા કરાઈ, એસીએસ સાથે પણ એમના બેઠક કરાઈ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે પ્રજા સર્વોપરી છે, પ્રજાના પ્રશ્નો સર્વોપરી છે, પ્રજા પ્રશ્નો નિરાકરણ કરવો સરકારી ફરજનો ભાગ છે. એટલા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે કે તમામે તમામ પ્રશ્નોનું ઝડપથી જિલ્લા લેવલે નિરાકરણ થાય, ત્યાં સરકાર જરૂર હોય તો સરકાર મદદ કરશે, નિરાકરણ લાવશે. પોલિસી બદલવાની જરૂર લાગશે તો પોલિસી બદલશે, કાયદામાં કઈ રીતે બદલવાનું છે ફેરફાર નિર્ણયમાં પણ કરાશે.
સમગ્ર માહિતી સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ છે. તો પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવાની સૂચના અપાઈ. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવાની પણ સૂચના આપવામાં આવી છે. તો સાથે સંકલન આયોજનની બેઠકો કરી પ્રશ્ન બાબતે ચર્ચા કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે. તો પ્રશ્નોનું નિરાકરણ ના આવી શકે તો મુખ્યમંત્રી સમક્ષ લાવવાની સૂચના આપવામાં આવી છે. તો લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ કેબિનેટ બેઠક મળી. તો લોકસભા ચૂંટણી પહેલા તમામ પક્ષ દ્વારા અત્યારે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. તેવામાં લોકસભા ચૂંટણી પહેલા સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળી. કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી કક્ષાથી સૂચના અપાઈ છે. તો પ્રભારી મંત્રીઓને જિલ્લામાં બેઠક કરવાની સૂચના અપાઈ. જિલ્લા કક્ષાના પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવાની સૂચના આપવામાં આવી છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. તો 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ છે. મુંબઈથી મહારાષ્ટ્ર પાસિંગની કારમાં ત્રણ યુવાનો આવ્યા હતા. તો ત્રણ યુવાનો પાસેથી 500 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. ભાટિયા ટોલનાકા નજીક ચેકિંગ દરમિયાન ડ્રગ્સ મળી આવ્યું છે. તો યુવાનો પાસેથી મોબાઈલ અને રોકડ પણ મળી આવી છે. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. તો 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ. મુંબઈથી મહારાષ્ટ્ર પાસિંગની કારમાં ત્રણ યુવાનો આવ્યા હતા. તો ત્રણ યુવાનો પાસેથી 500 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. ભાટિયા ટોલનાકા નજીક ચેકિંગ દરમિયાન ડ્રગ્સ મળી આવ્યું છે. તો યુવાનો પાસેથી મોબાઈલ અને રોકડ પણ મળી આવી. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ યુવાનોની ધરપકડ કરી છે.
તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ છે. તો મુંબઈથી મહારાષ્ટ્ર પાસિંગની કારમાં ત્રણ યુવાનો આવ્યા હતા. ત્રણ યુવાનો પાસેથી 500 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. તો ભાટિયા ટોલનાકા નજીક ચેકિંગ દરમિયાન ડ્રગ્સ મળી આવ્યું. યુવાનો પાસેથી મોબાઈલ અને રોકડ પણ મળી આવેલ છે. તો ક્રાઇમ બ્રાન્ચે ત્રણ યુવાનોની પણ ધરપકડ કરી છે. આગળની કાર્યવાહી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ ધરી છે. 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ છે. તો સુરતથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. તો 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. હિતેશ, જણાવશો, સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા હાથ ધરી છે, શું છે વિગતવાર આની માહિતી?
જે સેવાની વાત કરવામાં આવે તો સુરતના પૂર્વ કમિશનર દ્વારા "No Drugs in Surat City" નામની એક મુહિમ ચલાવવામાં આવી હતી ને જેના આધાર પર સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત કાર્યરત છે. અને ખાસ કરીને કહેવામાં આવે તો બહાર ગામથી અથવા અન્ય રાજ્યોમાંથી જે રીતે ડ્રગ્સ ઘુસાડવામાં આવતું હતું ને ત્યારબાદ કોલેજ અને અન્ય જે યુવા વર્ગ છે તેમને પહોંચાડવામાં આવતું હતું, પરંતુ આ બાબતની જે બધી છે તેને દૂર કરવા માટેની તમામ પ્રયત્ન કરવામાં આવતા, ત્યારે વધુ એક વખત સુરત ક્રાઇમ બ્રાન્ચને એક સફળતા મળી છે, જેમાં ત્રણ ઈસમો જે છે તે મહારાષ્ટ્રની પાસેની કાર લઈને સુરતમાં આવતા હતા અને ભાટિયા ટોલ નાકા પાસે તેઓએ નાકાબંધી કરી હતી. ત્યારબાદ આ ગાડીને રોકી હતી ને ક્રાઇમ બ્રાન્ચ જે તેને પકડી પડ્યા હતા. ત્રણ આરોપી ઝડપાયા હતા. તેમની પાસેથી 51 લાખ જેટલા રૂપિયાનું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. તપાસ કર્યા બાદ આ યુવકોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જોકે જોઈન્ટ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને પણ માહિતી આપવામાં આવી છે, જેમાં ત્રણે ત્રણ યુવકો છે તેની હાલ ધરપકડ કરવામાં આવી છે અને મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા, અહીંયા કોને સપ્લાય કરવાનું હતું, આ તમામ બાબતોએ હાલ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ. તો એક તરફ ગુજરાતમાં અત્યારે ડ્રગ્સનું દૂષણ વધતું જોવા મળી રહ્યું છે, ત્યારે સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને આવી મોટી જે સફળતા મળી છે, તો આગળ આ પ્રમાણેની ઘટના ના બને તે માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ જે નાકાબંધી કરવામાં આવતી હોય છે અથવા તો એના જે સોર્સિસ હોય છે તેઓને કામે લગાડતા હોય છે, કારણ કે સુરત શહેરમાં અગાઉ પણ અનેકવાર આરોપીઓ પકડાયા છે, જેમાં ખાસ કરીને મહારાષ્ટ્રથી એમડી ડ્રગ્સ સુરતમાં લાવવામાં આવતું હતું, પરંતુ ત્યારબાદ અનેક રેડો કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ સિલસિલો યથાવત છે. હજુ પણ ક્યાંક ને ક્યાંક એમડી ડ્રગ્સ આવી રહ્યું છે. ત્યારે આ તમામ જે ગુનેગારો છે તે સુરત ખાતે આવા ડ્રગ્સ લાવતા હોય છે, તેઓને પકડી પાડવા માટે જે સુરત ક્રાઇમ બ્રાન્ચ સતત કાર્યરત રહેતી હોય છે અને હજુ પણ આગળ કાર્યરત રહેશે. અને આગામી દિવસોની અંદર જે પૂછપરછ કરવામાં આવશે એમાં આરોપી ગુનેગારો કોના દ્વારા આ એમડી ડ્રગ્સ મોકલવામાં આવ્યું છે અથવા કોણ સુરતમાં જે રહીને પણ આ એમડી ડ્રગ્સ મંગાવી રહ્યો છે તે બાબતે તપાસ કરવામાં આવશે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી. 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ છે. તો મુંબઈથી મહારાષ્ટ્ર પાસિંગની કારમાં ત્રણ યુવાનો આવ્યા હતા. ત્રણ યુવાનો પાસેથી 500 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. તો ભાટિયા ટોલનાકા નજીક ચેકિંગ દરમિયાન ડ્રગ્સ મળી આવ્યું. યુવાનો પાસેથી મોબાઈલ અને રોકડ પણ મળી આવેલ છે. તો ક્રાઇમ બ્રાન્ચે ત્રણ યુવાનોની ધરપકડ પણ કરી છે. તો સુરતથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. 51 લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરાઈ છે. તો મુંબઈથી મહારાષ્ટ્ર પાસેની કારમાં ત્રણ યુવાનો આવ્યા હતા. ત્રણ યુવાનો પાસેથી 500 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.